સમગ્ર ગુજરાતના 33 જિલ્લાના હોદ્દેદારોની એક બેઠક કલોલ ખાતે રોટરી ક્લબના પ્રમુખ વિપુલભાઈ રામીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં આગામી 25 ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે જીવનસાથી પસંદગી મેળાના આયોજનને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાંથી 700થી વધુ યુવક યુવતીઓ ભાગ લીધો છે, જેના આયોજનના ભાગરૂપે આ કાર્યક્રમમાં સમસ્ત માળી સમાજના મહામંડળના પ્રમુખ ભાવિકભાઈ રામી, મહામંત્રી જશોદાબેન ગેહલોત, ખજાનચી પ્રતાપભાઈ કનાડા દ્વારા વિવિધ કમિટીઓ બનાવીને કામગીરી સોંપવામાં આવી હતી અને સમાજના યુવાનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સમગ્ર ગુજરાતના માલી સમાજના યુવક યુવતીઓનું જીવનસાથી પસંદગી સંમેલન 25 ડિસેમ્બરે અમદાવાદ મુકામે યોજવામાં આવ્યો છે. તેના પૂર્વ આયોજન માટે આજે કલોલ ખાતે એક કારોબારીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં સંપૂર્ણ આયોજન આજે અમે કરી ચૂક્યા છે. 25 તારીખે જે પણ યુવક યુવતીઓ કે જે પણ જ્ઞાતિબંધુઓ ત્યાં સ્થળ ઉપર પહોંચે તેમને પૂરી સવલત મળે, પૂરી સગવડ મળે અને કોઈ જાતની તકલીફ ના પડે એના આયોજનની પણ આજે ચર્ચા થઈ. સાથે સાથે સમગ્ર ગુજરાતના માલી સમાજને એક તાંતણે બાંધવા માટે, એક માંડવા નીચે ભેગા કરવા માટે જે મારો સંકલ્પ છે, જે મારો લક્ષ્ય છે, એ પણ આ જીવનસાથી પસંદગી સંમેલન રૂપે અમે પરિપૂર્ણ કરવા જઈ રહ્યા છે. અને આ સંપૂર્ણ સંમેલન એ ગુજરાતના 33એ 33 જિલ્લાના સમગ્ર માલી સમાજના જ્ઞાતિય બંધુઓ માટે રાખેલું છે. તેમાં અમારા ધારાસભ્ય ડીસાના પ્રવીણભાઈ મારી પણ અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે સમગ્ર ગુજરાતના અન્ય આગેવાનો અને સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ અને અન્ય સ્ટેટોમાંથી પણ મહેમાનો પધારવાના છે.
કેટલા દીકરા દીકરીઓ ભાગ લેવાના છે?
આ સંમેલનમાં લગભગ 600 કરતાં પણ વધુ દીકરા દીકરીઓએ પાર્ટિસિપેટ કરેલું છે.